આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ. શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, jail road, Dharampur.
Communist Party of India M L દ્વારા ધરમપુર, કપરાડા અને ઉમરગામના આદિવાસી સમાજના હક્કો માટે વલસાડ જિલ્લાના કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. આદિવાસી પરિવારો માટે લાંબા સમયથી ખેડતી જમીનના નામે દાખલ કરવાની માગણી સાથે વન અધિકાર કાયદા બે હજાર છ મુજબ પૂરતી જમીન ફાળવવા અને બિનવેરાધારિત પરિવારોના નામ બી પી એલ યાદીમાં દાખલ કરવાની માંગ ઉઠાવવામાં આવી. આદિવાસી હક્કો માટે આયોજિત રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને વિવિધ પડકારો અને પ્રશ્નોને ઉકેલવા જાગૃતતા બતાવવામાં આવી. આ અવસર પર પાર્ટીના અગ્રણીઓએ આદિવાસી સમાજના હિત અને વિકાસ માટે સરકારને તાત્કાલિક પગલાં લેવાની અપીલ કરી.
CPIML office state office secretary છું. આજે અમે વલસાડની અંદર આ રેલી કાઢીને પૂરા સમગ્ર વલસાડની અંદર આદિવાસી સમાજની અંદર જે બે વન અધિકાર કાનૂન બે હજાર છ મુજબ જે જમીન આપવી જોઈએ એ જમીનનું માત્ર મજાક કરીને આદિવાસીઓને બે ગુઠા ત્રણ ગુઠા જમીન આપીને પટાવવામાં આવે છે. કોઈ જગ્યાએ તો જમીન આપવામાં આવેલ નથી અને માત્ર સરકાર મોટી જાહેરાત કરી રહી છે. મહત્ત્વનો મુદ્દો આ છે. ત્યારબાદ જંગલની જમીનની સાથે સાથે ગામડાઓની અંદર રોડ રસ્તાઓ એકદમ બિસ્માર હાલતની અંદર છે. સરકાર ખાલી વિકાસની વાતો કરે છે, માત્ર ને માત્ર આદિવાસીઓની સાથે છેતરવામાં આવે છે, વિશ્વાસઘાત કરવામાં આવે છે. આદિવાસીઓની અંદર જે સંકટ ધોધની આજુબાજુની અંદર જે રોડ રસ્તાઓ એટલી ખરાબ હાલતમાં છે કે ત્યાં વારંવાર અકસ્માતો થાય છે. અમારી પાર્ટી તરફથી મામલતદાર અને ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવામાં આવેલી છે, પરંતુ તેમ છતાં ત્યાંને આજુબાજુના રોડો બનતા નથી. એવા કેટલાય જીવલેણ અકસ્માતો થાય છે જેમાં અમારા આદિવાસી ભાઈઓ એમને બચાવેલા છે. આની સાથે સાથે આદિવાસી યોજનાઓ જે અમલમાં છે એનો પૂરેપૂરો લાભ આપવામાં આવતો નથી. પશુપાલનની જે યોજનાઓ છે એનો પૂરેપૂરો કોઈ લાભ આપવામાં આવતો નથી. અને ખાસ કરીને જે મકાનોની યોજનાઓ છે જે આદિવાસી ભાઈ બહેનો બાપ દાદાના સમયથી જે દસ વર્ષ ઉપરાંતથી જે ખેડતા આવેલા જમીનો છે એ વર્ષો વીતી ગયા, બીજી પેઢી આજે વસી રહી છે, ત્રીજી પેઢી વસી રહી છે, છતાંય એમના નામો ચડાવવામાં આવતા નથી. સરકારી રેકર્ડમાં તે ત્યાં એ લોકો જાય છે ત્યારે સરકારી અધિકારીઓ એમને ગલ્લા તલ્લા કરીને કાઢી મૂકવામાં આવે છે. પૂરતા પુરાવાઓ, જે પુરાવો એમની પાસે ના હોય એવા પુરાવાઓ માંગીને હેરાન કરીને આદિવાસીઓ પર જે અત્યાચાર થઈ રહ્યો છે એના વિરુદ્ધમાં અમે આજે આદરણીય કલેક્ટર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપીને માનનીય શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને અમારી આદિવાસી ભાઈઓની રજૂઆત કરવાના છીએ. અને આવનાર સમયની અંદરમાં આ જે પરિસ્થિતિ છે એમાં કંઈક ભૂપેન્દ્ર પટેલ સાહેબ મુખ્યમંત્રી કંઈક ઓર્ડર કરીને આદિવાસી ભાઈઓનું જે જમીનો છે એ રેકર્ડ પર આવે અને એમને જે એમના પૂરતી જે યોજનાઓ છે એનો પૂરેપૂરો અમલ થાય એવી રજૂઆત અમે કરી.